જય લીરબાઈ માં, રામ રામ સીતારામ. તો આપણે બહુ એવું બોલતા જ નથી આવડતું કે ફરી એ આપણા વ્લોગમાં તમારું બધાયનું સ્વાગત છે. બસ એટલું કહેતા આવડે કે માં બધાયને હાજર નરવા રાખે બસ. તો આતાની જી વાતું મને ડોહલા પાસેથી જી કંઈ પણ હું પૂછા કે એ લોકોને જી કંઈ પણ ખબર છે, એ જૂના માણસો પાસેથી બધી સાંભળેલું હોય વાતું, અમુક ઘટના આવેલું કે જી કોઈ નજીકના હોય ને મોટી ઉંમરના હોય એના પાસેથી બધું માતાજી વિશે બધું પૂછા ને તમને બધાયને બતાવા. તો આતાની આજે જે આ બધી વાત હશે એમાં નથુ ભગતની વાત છે કોઠડીની, કે ના માતાજીએ પ્રમાણ આપ્યું હતું એ. ને બીજી વાત છે એ પોરબંદરના આપણા રાણા સાહેબ બાપુ એણે ઘી પીવરાવ્યું હતું. એ બધી વાતો છે. ને આજ માની બીજ છે ને હું એમાં મારા કામમાં બિઝી પણ છે, ઘણું કામ છે, ભૂલાઈ ગયું બોલવાનું છે ને બધું ભૂલાઈ જાય. હા, આપણી આ યાત્રાનું બધું ચાલુ જ રહેવાનું છે. અટાણે બધું ગોઠવા જ કે આમાં બધી ઝાઝી પ્રોસેસ હોય, બધા કાર્ડનેટ કરવા, હાલો મારા કાગળ થઈ જાય તો ગાડીના કાગળ કરવા, એ બધું. એટલે માની દયા અહીંથી બધું રેડી જ છે ને આપણે આગળ જ્યાં બધે ભાવ છે માની લઈને જાવું જ. તો સારું હાલો. ને આજ બીજ હતી તો બધાયને બીજની પણ મારા તરફથી આ કામ બધાયને શુભકામના. બાકી સારું હાલો, તો માનો દીવો કરલા ને પછી આપણે આગળ વિડીયોમાં તમને બધી જે વાત છે આ તો કરે એ તમને બધી તમને બતાવવા. સારું લાગે તો કોમેન્ટ કરજો, શેર કરજો ને કંઈ નહીં. જય લીરબાઈ માં. તો માનો દીવો કર્યો. જય લીરબાઈ માં. તો કોફી બનાવેલા. મારી કોફી બની ગઈ ને આપણે આગળ વિડીયોમાં વધીએ. ને આ બસ મારે વિડીયો બનાવવાનો મારો ઉદ્દેશ એક જ છે, મા પ્રત્યે ભાવ બધાયને ભાવ છે જ, પણ મા વિશે બધાયને ખબર પડે કે પડછા જી કામ હતા માતાજીનું જી, માતાજીની જી કંઈ પણ મેં કામ કી બોલાય કંઈ ખબર નહીં. તો હલો, જય લીરબાઈ માં. આગળ આપણે વધીએ ને આ તો જી કંઈ કહી જી મને જાણવા મળ્યું એ તમને બધાયને ખબર પડે. તો જય લીરબાઈ માં, આગળ વધીએ.
ઈ પછી માતાજી પરબે જાવક આવક ચાલુ થઈ. અને ભગતને તો ઉંમરવાળા હે એટલે લગભગ વિલાયન પથે ગાય હે, જીવણ ભગતને. એ માતાજી પરબે થા આવતા હતા ને કોઠડી પરમાણ દીધું. એ નથુ ભગત.
નથુ ભગત માર્ગને કાંઠે હાથી હાંકતો. અને તેદુ એવા ખેડૂ કુંભારું ભંભલિયું દેતા હતા માટીની. હા, મોઢું નાનું હોય અને એવડી હોય ભંભલી ઠીપકારી. એ ગાડીને ઉધી એક હીકું હોય એમાં રાખે, એટલે પાણી ટાઢું રહે અને એને પાણી હાંજ સુધી ખૂટે નહીં.
હા.
એ ભંભલી ગાડીને ઉધીમાં દીધી, એ હાવ સેલું પાણી પીએ ને ટાઈમી થઈ ગયો હતો હાથી છોડવાનો. એ ઉથલ વરવા ગો નથુ ભગત. ત્યાં માતાજીનો 5-25 માણસનો હંગ આવે ના ઊભો. નથુ ભગત ઉથલ વરીને આવ્યા કે છોકરા, આ ભંભલીમાં પાણી છે? અમારે બધાને પાણી પીવું, તડકો થયો. કે માતાજી, આ ઘડી જ મેં ખાલી કરી, થોડું હું તો હું પીએ ગો. ફોન આવે?
ના ના, વાંધો નહીં, તમે બોલો.
હા, ખાલી છે ભંભલી, મારે એ ભાગવાનું ટાણું થયું અને આગળ છેલ્લું પાણી હું તો પીએ ગો. કે પણ દીકરા, પાણીમાં તું આવો લોભ કરે ને ખોટું બોલસ? કે માં, પાણીમાં થોડું ખોટું બોલાવું, હું સાવ સત્ય વાત કરા. કે પણ ભંભલી લેવી જોઈએ. ભંભલી લેવી તો શિકાર ભરી હતી ભંભલી. બધાએ પાણી પીધું. 20-25 માણસોનો સંઘ હતો, એ બધાએ પાણી પીધું તો એ ભંભલીમાંથી એક ટીપું પાણીનું ઓછું ન થયું. આ નથુ ભગતે નજરે જોયું. એટલે નથુ ભગતે પાછા વારે હાથે પગે લાગે કે એવું હરિહર કરે ને જાઓ, હરિહરનું ટાણું થયું, કારણ કે આ નજરે જોયું. એ ઘેર આવ્યો, ઘેર આવે એટલે આ બધાએ હરિહર કર્યું અને માટીની કોઠિયું હતી. હેઠ હાણું હોય, એ ધરતી મેં જોયું, કે જોયું?
હા, જોયું.
જોયું?
હા, માતાજી રાખ્યા.
આપણા ઘરમાં આ ગામમાં રહેતા ને તેનો કોઠલો હતો, એટલે જો કૂંજો.
હા.
કૂંજો આવે ને, હેઠથી પછી આ ધીરે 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 પહોળો થતો જાય અને પાછો પાછો આ વળતો જાય, એટલે હેઠ હોય એટલો જ માપ પાછો ઉપર આવે જાય ને એ ઉપર ઢાંકણું.
હા.
એમાં પાંચ ખંડી જવાય અમારી એ કોઠલામાં.
હા.
અને ભાંગ્યો એટલે દાદ નો દે ઘણને. હા, આવડો જબરદસ્ત કોઠલો. એ બનાવતા ને, ડોહી બનાવી હતી બિચારી. એ બાજરાની એક મુઠ્ઠી ભરે અને ઉપરથી એ કોઠીમાં નાખી કે એવાનું ઢાંકણું છે ને સાંધે દીજે માટીએથી અને હાણેથી હેરવ્યા કરજે, આ કોઈ દી ખૂટશે નહીં, જા. આ એ નથુ ભગતને પ્રમાણ દીધું અને ના સ્થાપના થઈ ગઈ માતાજી. અને એ પછી માતાજી કંડોળે એટલે વાત તું કરે ને, એ બહુ મારા મગજમાં નથી, કારણ કે અમુક આ તો અનુભવી માણસ પાસેથી આ કોઈ ઇતિહાસ મેં નથી વાંચ્યો.
હા,
ઇતિહાસ વાંચ્યો હોય ને તો એમાં પરિપૂર્ણ વાત હોય. આ તો આપણા જેવા ભાવિક માણસો અને પોતાના અનુભવ એની એકાંકથી અનુભવ પાસેથી સાંભળી હોય એ રીતે આ વાતો આગળ બેન નહોતી મુક્તિબેન કરતી એ રીતે.
હા હા
હા. આ સાહેબ બાપુ એ આપણા જે પોરબંદરના રાજા હતા ને, એ ઘી હંપુનો હેરે હતા, ખાઈ તો ન હકતા પણ હેરે ન હકતા. પછી આપણા મેર હતા ને એના બધા વહીવટદાર હતા, દીવાનો પ્રધાનો જે કહીએ, તો બીજ આવી. બીજ આવી એટલે એ સમય દરમિયાન માતાજી કંડોળે,
હું તમને પૂછા,
પછી કંડોળે પીવરાયું કે કેહવી પીવરાયું કે માધુપુર પીવરાયું, ઘી પીવરાયું. બીજને દી ઓલાવી કયું એ કે બાપુ હાલો બીજ કરવા જાય, માતાજીની બીજ ઉજવે અને માનવ મેરામણ ભેરો થાય અને દર્શનની બધું વાતાવરણ છે. તો એ આ સાધુ પુરુષ હતો નટવરસિંહજી, તો એની એ નિમિત્તથી લેવ્યા અને ના તો ચોખા ગરઘી આ પ્રસાદ મેન સમય થયો એટલે કે બેહે જાઓ. એટલે રાણા સાહેબ બાપુએ કહ્યું કે માં હું ઘીનું નામ નથી લેવાતું મારા પાસે. એ કે રાણા આજ બેહે જાને. કે પણ માતાજી વિપરીત થાય. કે પણ હું કાં કે તું બેહે જા. તો ઓલા પાસે હું તો એને તો અનુભવ હોય ને માતાજીનો. એ કે બાપુ બેહે જાવ, એ થાય કરાવો બેહે ગા. એટલે સૂક્ષ્મ ગર ને ચોખા આપ્યા. ત્રાહરિયું આપણા ઊંચી જૂનવાણી બહુ મોટી, કિલો પોણો કિલો અડધો કિલો કહાની ભરી દીધી. દેખતા ઉમસ આવતી હતી ન આવીને ખુદા થઈ રાણા સાહેબની ઘી માથે. ભાવના થાય ને આપણે મોંમાં પાણી ન આવી જાય કોઈ વસ્તુ ઉપર આપણી ભાવના થાય તો એ ત્રાહરી મોઈ માંડી કે ભરે દઉં બીજી? કે માતાજી કે ના, ના, આ તારા ભાવની.
હા, હા.
હા, એ બે ત્રણ હરી પીવરાવી ગયું. અને નાથે એ કે હા, તું એ જિંદગીમાં જેટલું ઘી પી એટલું તને હજમ થઈ જાય, કાંઈ નહીં થાય, જા. રાણા સાહેબ બાપુને કે.
હા, હા.
એટલે ચાર હાથીની જગ્યા કંડોળાની હિમમાં રાણા સાહેબ બાપુએ માતાજીને બક્ષિસ આપી. 2 વીઘા. 50 વીઘે એક હાથીની જગ્યા કહેવાય. એટલે 2 વીઘા જગ્યા રાણા સાહેબ બાપુએ માતાજીના કંડોળે આપી હતી. હા, ના સુધીના ઇતિહાસના. ને બાકી તો આ થાપનાઓ તો ઘણે ઠેકાણે થઈ. કેહવી, મોઢવાડે, પછી ગોહે, કોઠડી, માધુપર, પછી તો જે?
હિંગલી પાસે? હિંગલી.
હિંગલી. હિંગલી પછી બરડામાં ઘણે એરડે 99% છે મારા ધારવા પ્રમાણે. તો પછી ના એ માતાજીના બાના, કે કાંઈ માતાજીનો ઢોલિયો પૂજાય, કાંઈ માતાજીની સુંદડી પૂજાય, એ રીતે પછી એના વિશ્વાસ ને શ્રદ્ધા, વિશ્વાસ હોય ને થાપના કરવી હોય, કે કંઈક માતાજીનો સંકેત, બાનું મેલે અને પૂજવા મંડે જાય, એટલે તો માતાજી તો વિશ્વાસ હોય એટલે હજુર હાજર. હા, માતાજીની સમાધિ આ લીધી.
કંડોળે.
કંડોળે. પણ એ વૈદ્યભાઈને જ્યાં સુધી વૈદ્યભાઈને બહુ ઊંચી ઈચ્છા હતી. એ અટાણે જે સમાજ થયો ને, એ માતાજીના મંદિર માટે જ એની એ સંકેત ઊભો એમનો કર્યો.
એટલે વૈદ્ય ભગત એટલે વૈદ્ય હતા ને?
હા, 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 હા. વૈદ્ય વિંજા.
હા. હા. વૈદ્ય હતા ને એ પછી આવ્યા હતા ને?
હે?
માતાજી.
હે?
વૈદ્ય હતા ને?
હા.
માતાજી કંઈક પ્રમાણ આપ્યું હતું ને?
વૈદ્ય ભગતનું પ્રમાણ હતું એટલે વૈદ્ય ભગત તો હા, રસના રસાવી દીધી હતી. એ સમાજ કઈ ઝીણકો છે તો નથી ગો કોઈ દી ના?
ના, ગો.
જોયો ને?
હા.
હા. એ પછી એમાં દુકાનો કરી નાખ્યો ને એ કે એ તો તમને નથી દેવો આ લોકોને કે.
હા, હા.
હા, અને એ એક સમાજ નિમિત્તે રાખી દીધું.
એક વૈદ્ય હતા ને, માતાજીએ કીધું હતું કે ઊભો થા, તું જા.
હા, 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 હા.
પ્રમાણ પણ આપ્યું હતું.
હા, હા. તો આવડો વિશ્વાસ હોય તો વૈદ્યભાઈ બહુ ભોગ દીધો હતો. બહુ. અને એ તો માર તો જાત અનુભવ વૈદ્ય વિંજા ને. હા, હા, ગીગો બાપુ આ બહુ આવતો.
હા.
ગીગા બાપા પાસે. અને મારે તો બંને વીસ થતો ને.
હા.
હા, રાજીબેન. હા, બહુ સારો માણસ. હજે છે લગભગ.
છે.
હજે છે. ગજબ જિંદગી જીવો.
અમે એના ખોરાલા રમાડેલ છોકરા અને અમે હાવ ગલઢા થઈ ગયા. અને હજે છે. ગજબ કહેવાય ને, 100 વર્ષી પૂગે કોઈ વૈદ્યભાઈ, મારા ધારવા પ્રમાણે.
100 ને માથે.
હે, માથે ને?
હા.
પાકું.
100 ને માથે થઈ ગયા હોય.
પાછું, હા, થઈ જ ગયા હોય.
તો?
રાજીબેન ઓફ થઈ ગયા ને જમાના.
એ પોતાના બાપને ભૂતિયાઈ કઈ રીતના, એ કઈ તમને ખબર?
હા.
હા.
વસી ભગત બીમાર પડ્યા જોરદાર.
હા.
બીમાર પડ્યા.
હા.
પછી કોઈ રીતે બસે, જિંદગી પૂરી થઈ ગઈ હતી.
હા, હા.
પછી જિંદગી પૂરી થાય એટલે તો ઈલાજ કંઈ હોય જ નહીં.
હા.
તો ભૂતીબેને પેલું યુવા અવસ્થા, 16-17 વર્ષની ઉંમર.
ના, ભૂતિયાઈ સમાધિ લીધી ને 8 વર્ષ કે 12 વર્ષની ઉંમર.
હે?
ચોપડીમાં આવે.
હા, હા, તે તો પાકું. હા, એ પણ દીકરી છે ને, દીકરી 8-10 વર્ષની ઉંમર લાયક કહેવાય.
હા.
હા, એ પૂછ્યું લીરબાઈ માતાજી કે મારા બાપાનું શરીર કાયમ પર કાયમ આવું નબળું પડતું જાય, તો માં આનો ઈલાજ કંઈ નહીં હોય?
હા.
એટલે કે દીકરી, તારા બાપાની જિંદગી ખૂટે ગઈ. એટલે એનો ઈલાજ ન મળે કંઈ. કે જિંદગી ખૂટે ગઈ? હા. કે તો જિંદગી ખૂટે જાય એનો કંઈ ઈલાજ? તે તો એવા આત્મા આવતા ને.
હા.
અને આ એને કરવું તો એટલે તે હરોહર પૂછે ને.
હા.
હા. કે હા, જિંદગી ખૂટે એનો એક ઈલાજ છે કે જો સામે એની વ્યક્તિ જિંદગી દે, તો ઈ બસે જાય ને ઓની જિંદગી પૂરી થાય.
હા. હા, હા.
કે આ સાચી જ વાત છે, આ રીતે બને? કે હા, બને. કે તો મારા બાપને મારે જિંદગી દેવી છે. કે દીકરી, તારી ઉંમર તો હાવ નાની. એ કે ઈ વાત મેલી દ્યો. મારા બાપને મારે જિંદગી દેવી છે, તમે કયું ઈ સત્ય વચન હોય તો, કે જિંદગી દેવાતી હોય અને લેવાતી હોય, તો મારે મારા બાપને જિંદગી દેવી છે.
હા, હા.
પછી એ રીતે ભૂતિયાઈ જિંદગી દીધી હતી. ભૂતિયાઈ સમાધિમાં બેહે ગયા. પછી ભગત ઊભા થયા.
પણ એ તો ભૂતિયાઈમાં એટલા ઈ શક્તિશાળી ને કે વાલા, મેરના દીકરી.
મારા આ તો છે ને, એક આપણી જૂની લોકવાયકાની કહેવત છે કે વાયુમાં હોય તો વેડામાં આવે.
હા, હા.
આ એ બિરદ કીણું હતું, પછી એમાં સંસ્કાર કીણી રેડ્યા હતા, એ કીણા પેટની માલિકો 9 મહિના રહી હતી. એના પ્રમાણ તો હોય. એ જીવડો ઈવો જ હોય ને, લીલેશ. એમાં ફેર ન હોય.
નકર આ તો ખાલી 8 વર્ષ કે 12 વર્ષની ઉંમર હોય તેમાં કાં હોય, એટલે એનામાં કેટલી શક્તિ?
પણ એ છે ને, એ જન્મજાત પાવર લઈને આવે જીવ. ગત જન્મની કમાઈનો જન્મજાત.
એ તો એક પરિવર્તન જ, આ દેહ આ ખોરિયાનું પરિવર્તન કરવા. બાકી એને કમાઈ આગલા જન્મની હોય અને એ કમાઈને લે અને એને પરભારો પરભારો અંજવાળું થાય ને, નકર આવડી અવસ્થામાં આવું એને ઓહાણી સપનું ન આવે. આવે પરભારો આવો ઘા કરે નાખવો, મારે મારા બાપની જિંદગી દે દેવી એટલે કે આ નાની નાની વાત છે. 90 વર્ષનું હોય તો એ કહે કે ભલું કરે ભાઈ.
હા હા.
હે હા, ખીમરે એક દવો ગાયો કે માણસને માથે ખોટ મોટી મોતની, બીજી લાખ કરોડ કે ઈ સમાન એકય નહીં.
હા હા.
માણસમાં માથે જો ખોટ હોય તો માણસ મરે ગું, એ વાત પૂરી થઈ.
હા હા.
એ જગ્યા ખાલી થઈ ગઈ ને. પણ કદાચ ને કોઈ ધંધામાં, બિઝનેસમાં માણસ તૂટ્યો હોય અને સમયનું પરિવર્તન થયું ને હાવ ખાડે જતો રહ્યો હોય તો માણસ નાથી નક્કી કરે કે બકાલું વેચે ને ગુલ્ફી વેચે ને આપણે મજૂરી કરે ને પાછા વરે મેળવેલી હોય ને એ કરતા કરતા એ ખોટ પુરાય, આ ખોટ કોઈથી ન પુરાય.
હા હા.
હા.
ને હતા આ જે હું આ માતાજીને લઈને બધું આ નીકળ્યો આપણા શાસ્ત્ર મુજબ એમાં પ્રાણ પૂર્યા, તો આપણે એક ભાવ છે.